હાલો ખેડૂત મિત્ર, આજના નવા બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વાગી ગયા છે સવારના 8. મસ્ત મજાના સૂરજ દાદા ઉગી ગયા છે. આ છે આપણે જાહેર અને આજનું કામ છે સાહટીઓ એક આપણે વેચાણ કર્યું છે. જો કે ચરાડવા ગામના માણસો વાઢવા આવશે આજે ગામ ચરાડવાથી. જો કે આજ બપોર પછી આવવાની વાત છે, ફોન આવી ગયો હતો એટલે બપોર પછી લોકો વાઢવા આવવાના છે સાહટીઓ. ભાઈ અમારે લેવા જવા જોઈશે ગાડીવાળા ભાઈને. જો કે સાહટીઓ વાઢવા આવે છે મારી વાડીએ. તો હાલો 5 મિનિટમાં હવે લઈને પાછા છે ગાડીવાળા ભાઈને લઈને. જો કે ગાડી પાછળ આવે છે, ગાડી પાછળ આવે છે ભાઈ, ગાડીવાળા ભાઈ ચરાડવાના. આઈન કરજો, ગાડી ખુદાણી લાગે ચોરસ.
જો કે આવડા લોકો સવારથી ગાડી કાઢવાની કોશિશ કરી રહ્યા છે. આજે સાંજના 4 વાગી ગયા છે અને ચોમાસામાં ઘણા બધા પ્રશ્નો બનતા હોય છે.
ટાંકાની પડખે થાય ને.
જે સાટીઓ વાઢવાળા છે ભાઈ રણછોડગઢ ગામના. તો હાલો મિત્રો, જોઈએ હવે કેવી બાકાજી કી વાઢવામાં બોલાવે છે.
જાહેર વાઢવાનું કામ ચાલુ છે અત્યારે હાલ. તમને બતાવું કેવું વાટે છે, શું ભાવ છે, કેટલામાં રાખી છે આપણે અંદાજે. જો કે વાટતા જાય છે અને પૂરા વારતા જાય છે. મણ દોઢ મણના ભાવ છે. ભાવમાં રાખી આપણે અંદાજે ભાવ રાખ્યો છે 40 રૂપિયા મણના 40. હા, હાર્યું ભેગું વાટતા જાવ હારે હારે, એટલે બધું ભેગું હાલી જાય. ભાઈ છે આપણે ગાડીવાળા છે ચરાડવાના. બે ભાઈ ઓલી સાઈડ વાટે છે, બે ભાઈ આ સાઈડ વાટે છે. કુલ માણસો છે આપણે 7 થી 8 જણા છે. જુઓ ભાઈ, આ રીતનું વાટ્યું છે. ભાઠા બાઠા માપે મૂકજો, થોડાક ભાઠા નાના રાખજો બે.
ગાય ખાય નહીં.
થોડુંક તો પણ તો નીરે તો આમ થોડુંક વાટો તો ભાઠા ઓછા રહે અને ઉંમરે ઓછી. થોડુંક લીલું છે આપણે. વરસાદ જો કે કાયમ આવી, વરસાદ તો આવી જ જાય છે. કાલે આવી ગયો ને વરસાદ એમ તો ભાઈ મને હબોડવા પૂરા હાથમાં વાળતા જાવ ને ભેગા. વજનમાં એ છે પૂરામાં આપણે 1.5 મણ જેવો વજન થઈ જતો છે.
આઈડીનું નામ Olakiya Famili Vlogs. ના હોય, ભાવ એવો કરે ને વાઢીને નાખવા જવી પડે. ઓય, આવી આય.
હું અને માસિયાભાઈ જીવરાજ અને ગાડીવાળા ભાઈ ત્રણેય સાથે બેહીને ઘડીક વાતો કરી. તો ટાઈમ થઈ ગયો, સાંજના 7 વાગી ગયા અને હવે ગાડીનો ભરવાનો ટાઈમ થઈ ગયો. પાછળ જુઓ, મસ્ત મજાનો છે ટાંકો ભાઈ વાડીનો અંદર.
ભાઈ પહેલી વાર બ્લોકમાં આવે છે, બરોબર ને? હવે ઊભો રે, પાછી વાર ચાલ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અમારા.
અમારે રામજી આટા મારે હવે. જો કે કાલનો બે બીમાર હતો, પણ હવે રાગે આવી ગયો છે કમ્પ્લેટ. ગા પણ સરે છે. ગા થોડીક ખારી છે, થોડીક વાંધો નથી. પણ આ છોકરો સાયકલ લઈને જાય છે. કેમ કરેલા મગફળીમાં જાસ કે શું? તારે હાંકવી હે સાયકલ? હાંકવી તું તો આંટો મારી લે. બોલ. એ તારું નામ શું એટલે?
કોણ?
તારું નામ?
ધવલ.
ધવલ જોશી. One side. તારું નામ?
રામજી.
આખું નામ?
રામજી.
પછી?
વિશ્વાની અરે નોડે છે રામજી.
બોલ.
સેવન દાદા.
ઓ ભાઈ, ટ્રેક્ટર આવી ગયું છે. હવે લારી જોડાવી અને જો કે સાહટીયો હારવાનો છે થોડોક બારો, બીજો ગાડીમાં ભરશું. ટ્રેક્ટર આવી ગયું સામે, લારી જોડાઈ લઈ. જો કે અમારા પાડોશીનું ટ્રેક્ટર આવી ગયું છે એટલે હવે વાંધો નથી. ગામ તો જો કે થોડુંક સેટું પડી જાય. હવે લારી ઠાઠો મારી દે ભાઈ, છોટે ભૈયા. હવે લારી જોડાવશું. હાલો, ઓકે, લારી જોડાઈ દીધી છે. હવે થાશી વહેતા. હાલ ભાઈ, આમનું નામ છે અજય, ટ્રેક્ટરનો ડ્રાઈવર ભાઈ, અમારા પાડોશી. અડધી રાતે ફોન કરો તો આવે એવા માણસો છે ભાઈ. અહીંયા વારી લે. ટ્રેક્ટર લઈને થયા છે હવે હાલતા સાટિયા તરફ. મહેન્દ્ર રાજા હો ભાઈ, 1204, 1204 બોલે મેરી જાન. જુઓ ભાઈ, વાડીનો અમારે નજારો. આવી છે કાંઈક વાડી અમારી, લીંબુની વાડી વાડી હો ભાઈ. જુઓ કેવો છે વાડીનો નજારો. આ બાજુ છે આપણે ખુલ્લી વાડી.
આ બાજુ જો કે ખાણું આવી ગઈ છે પાણાની. આ તરફ છે પાણાની ખાણું. ઓકે. હાલો ભાઈ, આ ગાડીવાળા જો સવારના મથે છે. મેં એક ભાઈને પૂછ્યું હતું, સવારની ગાડી બારી કાઢે છે JCB લાવી. જો ભાઈ, ચોમાસામાં આ પ્રોબ્લેમ રહે. રસેથી પાછળ ખેંચે છે JCBથી. થોડીક વાર પહેલાં, કલાક પહેલાં બે JCB હતા, અત્યારે હાલમાં એક જ છે. ચોમાસામાં જો કે આવો પ્રોબ્લેમ રહે જ છે આ રસ્તાના હિસાબે. હાલો ભાઈ, ગાડીવાળાને કે થોડીક આગળ લઈ લ્યો ગાડી. જીવરાજભાઈ પણ આ સાઈડ મોટરસાઇકલ જો કે ફેરવે છે માસિયાભાઈ. હાલો ભાઈ, ગાડી સાઈડમાં લઈ લીધી છે. અમારા જીવરાજભાઈ આગળ છે. આ સાઈડ છે ગાડી આપણે જે સાહટીઓ ભરવા આવ્યા તેમની. અને આ બાજુ વાઢવાનું ચાલુ છે, પૂરા વારે છે. ટ્રેક્ટરવાળા ભાઈ વહેતા થાય ઝટ.
હાલો ભાઈ, હવે ગાડી જો કે ભરાઈ ગઈ છે સાઈડ હારો હાર. અને જો એક ભાઈ મોજમાં છે, હાથ જો લાંબો કરે છે.
હાલ આવી ગયો કમ્પ્લેટ.
ગામ છે ઝુંડ.
સાહટીયા ભાઈ પણ ઘણી હો.
અને પાછળ વાઢવાનું ચાલુ છે.
એકડ આંટો લઈ જશે.
બે જણા લોકો આ સાઈડ વાઢે છે, બે ભાઈ ઓલી સાઈડ વાઢે છે.
આ સાઈડ વાઢવાનું ચાલુ છે 6:30 વાગી ગયા.
ફૂલ બાકાજી હો ભાઈ વરસાદની. એક તરફ વરસાદના હેરાન ને બીજી બાજુ આ આવી રીતના. જુઓ આ તો.
હરગવામાં આટા મારે છે. હવે વિડીયો અહીંયા આપણે પૂરો થાય છે. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
બોલ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અમારો વિડીયો સારો લાગ્યો શેર કરો, જરૂર કરી દો.
શેર જરૂર કરજો. ત્યાં સુધી બાય બાય.
Bye bye.
મળશું આવતા બીજા વિડીયોમાં.
એ
કહી દે ઓકે, કહી દે.
ઓકે.